તો મિત્રો, વરસાદના પહેલા ટીપા જમીનને સ્પર્શતા જ માટીની સુગંધ ફેલાઈ જાય છે. વૃક્ષો, વનસ્પતિઓ નવા જીવનથી છલકાઈ જાય છે અને સાવનનો પવિત્ર મહિનો શરૂ થઈ જાય છે. આ જ મહિનામાં લાખો લોકો વ્રત કરે છે, શિવલિંગ પર જળ અર્પિત કરે છે અને આખો મહિનો સાત્વિક જીવન જીવવાનો પ્રયાસ કરે છે. પણ શું આ માત્ર ધાર્મિક પરંપરા છે કે તેના પાછળ કોઈ છુપાયેલું છે વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક રહસ્ય? ચાલો આપણે સત્ય શોધીએ. તો પૌરાણિક અને ધાર્મિક કારણ જાણીએ તો હિન્દુ ધર્મ અનુસાર શ્રાવણ માસ ભગવાન શિવને સૌથી પ્રિય છે. પૌરાણિક કથાઓમાં કહેવામાં આવ્યું છે કે સમુદ્ર મંથન દરમિયાન જ્યારે હલાહલ નામનું વિષ બહાર આવ્યું ત્યારે તેનો પ્રભાવ આખી સૃષ્ટિને નષ્ટ કરી શકે એવો હતો. તે સમયે ભગવાન શિવે એ વિષને પોતાના કંઠમાં ધારણ કરી લીધું, જેના કારણે તેમનો ગળો નીલો પડી ગયો અને તેમને નીલકંઠ કહેવાયા. વિષની જ્વાળાને શાંત કરવા માટે દેવતાઓ અને ઋષિઓએ આખો માસ શિવલિંગ પર જળ, દૂધ અને બેલપત્ર અર્પિત કર્યા. તેથી શ્રાવણમાં વ્રત અને પૂજનની પરંપરા શરૂ થઈ. શિવપુરાણમાં લખ્યું છે કે શ્રાવણમાં સોમવારનું વ્રત રાખવાથી મનની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. યુવતીઓ સારા પતિની કામનાથી અને પરણી સ્ત્રીઓ પતિના દીર્ઘાયુષ્ય માટે આ વ્રત કરે છે. પુરુષો પણ આરોગ્ય, સફળતા અને કુટુંબની ખુશહાલી માટે ઉપવાસ કરે છે. હવે આપણે જાણીએ આધ્યાત્મિક મહત્વ. વ્રતનો સાચો અર્થ માત્ર ભૂખ્યા રહેવું નથી. વ્રત એટલે સંકલ્પ, વાણી અને કર્મને શુદ્ધ કરવાનો પ્રણ લેવું. શ્રાવણમાં પ્રકૃતિ તેનું સૌથી શાંત અને ઠંડા સ્વરૂપમાં હોય છે. વરસાદની ભીની હવા, હરિયાળી અને ઠંડુ વાતાવરણ ધ્યાન અને ભક્તિ માટે આદર્શ સમય છે. આ મહિને વ્રત રાખવાનો અર્થ એ છે પોતાની ઈચ્છાઓ પર નિયંત્રણ રાખવું, લોભથી દૂર રહેવું અને ભગવાનના નામમાં મન લગાવવું. આધ્યાત્મિક રીતે માનવામાં આવે છે કે શ્રાવણમાં જપ, ધ્યાન અને પૂજાનો ફળ અનેક ગણો મળે છે. વ્રત આપણને શીખવે છે કે સાચી શક્તિ માત્ર ભૂખ મટાડવામાં નથી, પણ ભૂખ પર કાબૂ રાખવામાં છે. તો મિત્રો, હવે જાણીએ વૈજ્ઞાનિક અને આરોગ્ય સંબંધિત કારણ. જો આપણે આને વિજ્ઞાનની દ્રષ્ટિએ જોઈએ તો આ પરંપરા વધુ ઊંડી લાગે છે. વરસાદના મોસમમાં વાતાવરણમાં ભેજ વધી જાય છે, જેના કારણે બેક્ટેરિયા અને વાયરસ ઝડપથી ફેલાય છે. આ સમયે પાચનતંત્ર પણ નબળું પડી જાય છે. વ્રત રાખવાથી, એટલે કે હળવું અને સાત્વિક ભોજન લેવાથી પાચનને આરામ મળે છે અને શરીર ડિટોક્સ થાય છે. ઉપવાસ દરમિયાન લોકો તાજા ફળ, દૂધ, સૂકા મેવા અને ઉકાળેલું હળવું ભોજન લે છે, જેનાથી શરીરને જરૂરી પોષણ મળે છે અને બીમારીઓથી બચાવ થાય છે. ડોક્ટરો પણ કહે છે કે આજકાલ જે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ ટ્રેન્ડિંગમાં છે તે અને આપણા પરંપરાગત વ્રતના નિયમ લગભગ એક સમાન છે. અર્થાત આપણા પૂર્વજોએ હજારો વર્ષ પહેલાં જ હેલ્થ સાયન્સને ધર્મ સાથે જોડીને એક સુંદર નિયમ બનાવી દીધો હતો. તો મિત્રો, શ્રાવણનું વ્રત માત્ર ભગવાનને ખુશ કરવા માટે નથી, પણ આપણા શરીર, મન અને આત્માને શુદ્ધ કરવા માટે છે. જ્યારે આપણે વ્રત રાખીએ છીએ ત્યારે આપણે માત્ર ખોરાક ઓછો નથી કરતા, પણ ગુસ્સો, લોભ, ખરાબ વિચારો અને નકારાત્મકતાનો પણ ઉપવાસ રાખીએ છીએ.
આ શ્રાવણમાં જો તમે વ્રત કરો તો માત્ર પેટનો નહીં, મનનો પણ ઉપવાસ કરો. યાદ રાખો, ભગવાન શિવને માત્ર જળ નથી જોઈતું, તેમને જોઈએ તમારો સાચો ભક્તિભાવ અને શુદ્ધ હૃદય. તો મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. હર હર મહાદેવ.